નમસ્કાર મિત્રો, આજના બ્લોગમાં આપનું સ્વાગત છે. આજે આપણે જવાના છે સ્કૂલ અને સ્કૂલમાં આવવાની છે આપણે ફાયર સેફ્ટીની ટીમ. તો ફાયર સેફ્ટીની ટીમ આપણને આગ લાગે ત્યારે કઈ બાબતોની કાળજી રાખવી તે બાબતે ખૂબ જ સુંદર માહિતી આપવાની છે. તો તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો અને વિડીયો સંપૂર્ણ નિહાળજો. અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો. તો આપણે નિહાળીએ જે ફાયર સેફ્ટીની ટીમ આવી છે એ શું આપણને માહિતી આપે છે, કઈ કઈ કાળજી રાખવી એ આપણને આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીએ. તો અમારા વિડીયોમાં બન્યા રહેજો.
મેનેજમેન્ટ છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટ માંથી એક અઠવાડિયા સુધીનું આપેલું છે કે બાળ સુરક્ષા, આગને લગતી મતલબ કઈ રીતે એને બુઝાવવાના એના માટેના છોકરાઓ અમે તૈયાર કરીએ છીએ, બરાબર? આ તમારા અમારા એક સ્ટુડન્ટ છે કે ફાયરની અંદર આગ લાગે ત્યારે કઈ રીતે બુઝાવવાનું એની ટ્રેનિંગ લઈ રહ્યા છે. તો અમને ડિઝાસ્ટર વિભાગે પસંદ કર્યા છે કે મતલબ સ્કૂલની અંદર જે નાના બાળકો છે એને અગ્નિ સલામતી કઈ રીતે લઈ શકે એની તમારે ટ્રેનિંગ આપવાની છે, બરાબર? તો કઈ રીતે આગથી બચી શકે, કેવી સિચ્યુએશન હોય તો કઈ રીતે એમાંથી બચાવ કરી શકાય, બરાબર? તો એના માટે અમે તમને અમુક અમુક જે ડેમો છે એ બતાવવાના છે, બરાબર? તો તમારે શાંતિથી એને જોવાના છે અને એ જિંદગીની અંદર કામ આવે એ રીતે યાદ રાખવાનું છે, બરાબર? ક્યારેક આપણી સ્કૂલમાં ઘટના ઘટે, ઘરની અંદર કે આજુબાજુ ગમે ત્યાં બને ઘટના, તો આપણે એ આગના બનાવની અંદર કઈ રીતે સુરક્ષિત રીતે આપણો બચાવ કરી શકીએ, પ્લસ આપણાથી બીજા જે ફસાયા કર્યા હોય એનો પણ બચાવ કરી શકીએ, એના માટેના બે ત્રણ મતલબ સાતેક ટોપિક છે એ પ્રકારનો અહીંયા તમને ખાલી ડેમો બતાવશે. એની પછી ચાર પાંચ છોકરાઓ આપણે અહીંયાથી લઈશું, બરાબર? તો એમને પણ એ પ્રકારની એક્ટિવિટી કરાવશું. તમારે જોવાનું છે અને એ તમારી લાઈફ એટલે કે જીવનની અંદર એ યાદ રાખવાનું. જે તે સમયે જે તે ઘટના ઘટે તો તે વખતે એ સિચ્યુએશન એ પદ્ધતિથી તમારે આગ બુઝાવવાનું અથવા સુરક્ષિત રીતે બહાર નીકળવાની કોશિશ કરવાની રહેશે. ખસવાનું મતલબ એ જગ્યા પરથી શું કરવાનું? બહાર આવી જવાનું. માની લો કે એક રૂમની અંદર આપણો ક્લાસ છે, એ ક્લાસની અંદર આગ લાગીને આપણને દાઝી જવાય, મતલબ કપડાની અંદર આગ લાગી, બરાબર? તો એ આગમાંથી એટલું થોડું ભાગીને બહાર આવી જવાનું. વધારે બહાર દૂર જશો તો વધારે તમારા શરીર પર આગ લાગે, એટલે વધારે બહાર નહીં નીકળવાનું. સહેજ એ જગ્યા એટલી છોડવાની અને ત્યાંથી શું કરવાનું છે? સહેજ બહાર નીકળીને આડા પડી જવાનું. જમીન પર શું કરવાનું? આડા પડી જવાનું, બરાબર? અને પછી શું કરવાનું છે? બંને બાજુ આડોટવાનું. આડોટતા આવડે ને?
તો એ આડોટવાનું બંને બાજુ, જ્યાં સુધી તમારા કપડામાંથી આગ નહીં બુઝાય ત્યાં સુધી શું કરવાનું છે?
ગગડવાનો.
આડોટવાનું છે, બરાબર? એટલે એ તમારી ઓટોમેટિક પછી શું થશે? આગ બુઝાઈ જશે. તમે ભાગશો તો એની અંદર શું થાય? બરાબર? એટલે વધારે ભાગો તો આગનો પ્રસાર વધારે થાય, એટલે વધે, એટલે ભાગવાનું વધારે નહીં. જે તે જગ્યા છે આગ લાગી. ફાયર સબ ઓફિસરનું, બરાબર? અમારે ત્યાં બે કોર્સ ચાલે છે, એક ફાયરમેન છે અને એક સબ ફાયર ઓફિસર. સ્ટુડન્ટ છે સબ ફાયર ઓફિસર. ઓકે, એ તમને ડેમો કરીને બતાવશે. સ્ટોપ, ડ્રોપ એન્ડ રોલ, બરાબર? ઊભા રહો, આડા પડો અને આડોટો, બરાબર? આ કરશે. બસ બસ,
આ રીતે જવાનું અને જ્યાં આગ લાગી હોય ત્યારે આમ આડા પડી જવાનું અને ઓરટવાનું.
બંને સાઈડ આડોટવાનું, બરાબર? આ રીતે જ્યાં સુધી તમને મતલબ આગ તમારા કપડામાં બુઝાય નહીં ત્યાં સુધી શું કરવાનું છે?
એ એ બે.
આડોટવાનું રહેશે. નીચે, કેમ કે ધુમાડો છે ને એ સાવ જમીન પર રહેતો નહીં. ક્યારે? સાવ જમીન પર રહેતો નહીં. એટલે નીચે તમે આમ ખાલી બેસી જશો ને, બેસીને આમ ખાલી આડા પડી જવાનો, બરાબર? આ આડા પડી જશો તો તમને આ નીચેની જગ્યા પરથી શું જોવા મળશે? મતલબ જોવા તમે એમાં જોઈ શકશો. એટલે શું કરવાનું છે? જો ધુમાડા વાળું વાતાવરણ થાય, સામેનું કોઈ દેખાય એવું કરે ના હોય, તો શું કરવાનું?
હમ હમ
જે તે જગ્યા પર બેસી જવાનું, બરાબર? બેસી ગયા પછી શું કરવાનું છે? ક્રાઉલિંગ કરવાનું. એવા કેવા? તો કે આડા પડીને આમ ઊંધા પડી જવાનું અને આ તમારા હાથની જે એના પર જ ક્રાઉલિંગ કરવાનું, ઊભા થવાની કોશિશ કરવાની નહીં, બરાબર?
કોની કોની આ કોની?
હવે એમાં અગ્નિશામક યંત્ર, બરાબર? ઇંગ્લિશમાં ના આવડે તો આને શું કહેવાય? અગ્નિશામક યંત્ર, બરાબર? આમાં પણ અલગ અલગ પ્રકાર આવે, બરાબર? આની અંદર આગના પ્રકાર છે, એના પ્રમાણે આની પણ બનાવટ કરેલી છે.
એ.
પ્લાસ્ટિક, તો આની અંદર આગ લાગી હોય તો એના માટે વોટર ટાઈપ એક્સટિંગ્વિશર આવે. એની અંદર ખાલી શું આવે? પાણી, બરાબર? જ્યારે લાકડું હોય, પેપર હોય, ઘાસ હોય, આવાની અંદર આગ લાગી હોય તો એમાં શું વપરાય? તો કે વોટર ટાઈપ એક્સટિંગ્વિશર હોય.
બરાબર? આ પ્રકારનું હોય, પણ એમાં આ જે પટ્ટો છે એ કેવો હોય? રેડ કલર, મતલબ આ પ્રકારનો જ આખો પટ્ટો આવે. એટલે તમે અહીંયા લખેલું પણ હોય વોટર ટાઈપ, બરાબર? તો એ સામાન્ય આગ લાગી હોય તો તમારે એ એક્સટિંગ્વિશર યુઝ કરવાનું, વાપરવાનું, બરાબર? જ્યારે મતલબ પેટ્રોલ, ડીઝલ, કેરોસીન આવી જે ફ્લેમેબલ લિક્વિડ છે, બરાબર, તમે પાવડર વાપરી શકો, પણ એ ટૂંક સમયમાં પછી શું થશે? ઓગળીને નીચે બેસી. માઇનોર ઉપયોગ કરવામાં આવે, મતલબ પ્રથમ સ્ટેજ તરીકે ખાલી શાંત કરવા માટે, બાકી આનો ખરેખર ઉપયોગ થતો નથી. તો એમાં કયો ઉપયોગ થશે? તો કે ફોમ ટાઈપ, બરાબર? ફોમ ટાઈપ એક્સટિંગ્વિશર આવે ને એની પર તમારે આછો પીળો પટ્ટો લાગેલો હશે. એક્સટિંગ્વિશરની ઉપર શું લાગેલો હશે? આછો પીળો પટ્ટો લાગેલો હશે, જેની અંદર ફોમ ભરેલું હશે, બરાબર? ફોમ એટલે શું? તમે કદાચ રમતા કરતા હોવ તો મતલબ કપડાં ધોવો તો પેલું ફીણ થાય છે ને, ઓળખો ને? કપડાં ધોવો તો જે ફીણ થાય એને શું કહેવાય? ફોમ, બરાબર? એ ફોમ કેવું છે? તો કે લિક્વિડ કરતા પણ હલકું છે, બરાબર? પ્રવાહી જે પદાર્થ છે પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, એના કરતા પણ હલકું હોવાથી એ શું કરે છે? પેટ્રોલ ડીઝલ ઉપર તરે. એની પર શું કરે છે? તરે છે. એટલે એ મારે તો શું કરે? પેટ્રોલ ડીઝલ ઉપર એક ચાદર ટાઈપનું ફેલાઈ જાય, બરાબર? ચાદર ટાઈપ ફેલાય એટલે શું થાય? એમાં જે ઓક્સિજન જે મળે છે આગને એ ત્યાં કટ ઓફ થાય. એટલે ધીરે રહીને શું થાય? એની પર ચાદર ફેલાવાથી પેટ્રોલ, ડીઝલ, કેરોસીન છે એની અંદર આગ બુઝાઈ જશે, બરાબર? આમ થોડું સાઈડમાં રહીને શું કરવાનું? આને બ્લોક કરી દેવાનું, આખો આમ ઉડાડી દેવાનું, એટલે ઢાંકી દેવાનું, બરાબર? તો પણ આગ બુઝાઈ જશે. પ્લસ એ ડોલની અંદર શું રાખવાનું છે કે ભીની માટી. કેવી માટી? ભીની માટી, બરાબર? ભીની માટી કરીને પણ તમે ઉડાડી શકો તો પણ એ ગેસની આગ બુઝાઈ જશે, બરાબર? ઓકે. અથવા તમારો શું કહેવાય કોથળો, બરાબર? કોઈ શું કહેવાય અનાજ ભરવા માટે કોથળો રાખે છે ને પેલો કંતાનનો, એ કોથળાને તમારે ભીનો કરીને ખાલી શું કરવાનું રે? વીંટવાનું, બરાબર? આમ વીંટી કરીને એને ઢાંકી દેવાનું, તો પણ ગેસની આગ શું થશે? બુઝાઈ જશે, બરાબર? ઓકે. અને ઇલેક્ટ્રિકલ આગ એટલે કે કોઈ ચાલુ સર્કિટની અંદર વીજળી, બરાબર, લાઇટ, આ લાઇટના વાયરની અંદર આગ લાગી હોય તો આ વસ્તુ વાપરવાનું નથી, બરાબર? ડીસીપી નહીં વાપરવાનો, પાણી નહીં વાપરવાનું, પાણી ક્યારેય નહીં વાપરવાનું, બરાબર? ચાલુ વીજળીના વાયરમાં અથવા કોઈ પણ ઇક્વિપમેન્ટ છે, કોઈ પણ સાધન, મતલબ તમારા કમ્પ્યુટર લેબની અંદર આગ લાગી હોય, બરાબર, મોબાઈલની અંદર આગ લાગી હોય, અથવા તમારું કે ચાર્જિંગ એડપ્ટર કે ગમે એમાં ચાલુ જેમાં વાયર લાઇટ આવી રહી છે એવાની અંદર ક્યારેય પણ પાણી વાપરવાની કોશિશ કરવાની નહીં. કેમ? કેમ નહીં કરવાની?
પાણીની અંદર શું આવે? કરંટ આવે. એટલા માટે પાણી એમાં વાપરવાનું નથી, બરાબર? તો એમાં શું વાપરશું? તો કે CO2, બરાબર?